રાજકોટ આગ દુર્ઘટનામાં મરણ જનારાઓની આત્માની શાંતિ માટે મુન્દ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ભયાનક ગંભીર દુર્ઘટનામાં તેત્રીસ જેટલા લોકો, જેમાં નાના બાળકો, નવયુવાનો, સ્ટાફના લોકો મૃત્યુ પામ્યા હતા અને મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. તેમની દિવ્ય આત્માની શાંતિ મળે અને ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તે માટે બે મિનિટ મૌન રાખીને ભગવાનને મુન્દ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા સામૂહિક પ્રાર્થના કરવામાં આવી, જેમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાતના પ્રમુખ અજીઝભાઈ સાંઘ, કચ્છ જિલ્લા મીડિયા અધ્યક્ષ જગદીશભાઈ ફફલ, લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, સંજયભાઈ મહેશ્વરી, શંકર મહેશ્વરી, નરેશ માતંગ, ખમુ ગરવા, નથુભાઈ મહેશ્વરી, રાયમા હાજી, કરીમ ખોજા, જસ ગરોડ, સાંદ સુજાન, ઇમરાન અવાડિયા, અશ્વિન ધુવા, અમર સંગજી જાડેજા અને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ટીમ અને મુન્દ્રા નગરજનો હાજર રહ્યા હતા.